ઘોઘા ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ભક્તિ ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર વિશ્વમાં જેઓની સેવાના નામના ડંકા વાગે છે તેવા વિશ્વવંદનીય સંત પૂજ્ય જલારામ બાપાની 224મી જન્મજયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ઘોઘાના નાગરવાડા વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે બાપાની 224મી જન્મજયંતિની ભક્તિભાવપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોને જીવન મંત્ર બનાવનાર પૂજ્ય જલારામ બાપાની આજે 224મી જન્મ જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ પૂજ્ય જલારામ બાપાના ભક્તજનો મંદિરે દર્શન કરવા આવી પહોંચ્યા હતા. તેમજ જલારામ મંદિર ખાતે સવારે પ્રતિમા પૂજન, ધ્વજા પૂજન, અન્નકૂટ, મહાઆરતી તેમજ બપોરે મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાવિક ભક્તજનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.